શું મકાઈના વડા ભાવે છે પણ આવડતા નથી? તો જો આ રીતે બનાવશો ને તો તમારા મકાઈના વડા પણ એકદમ પહેલી વારમાં જ પરફેક્ટ બની જશે. તો એના માટે શું કરવું એ આજે આપણે એકદમ નાની મોટી ટિપ્સ સાથે હું તમને દેખાડવાની છું કે પહેલી વારમાં તમે પ્રો બની જશો. તો હું તમને કહું કે ઘણીવાર કેવું થતું હોય, વડામાં તેલ ભરાઈ જતું હોય, તેલિયા થતા હોય, ક્રિસ્પી ઉપરનું લેયર ના થતું હોય, અંદરથી સોફ્ટ ના થતા હોય કે ચવડ થતા હોય. આ બધી વસ્તુનું સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છીએ. તો આને તમે નાસ્તામાં પણ બનાવી શકો, સાતમ આઠમમાં પણ આપણે બનાવતા હોઈએ છીએ, તો એ ગમે ત્યારે બનાવીને ખાઈ શકો અને અઠવાડિયા સુધી આ વડાને કંઈ નહીં થાય. તો એના માટે અડધો કપ જેટલું અહીંયા ખાટું દહીં લેવાનું છે. vada હંમેશા ખાટા દહીંમાં જ બનાવવાના, તો એકદમ ટેસ્ટી બનશે. અને સાથે 2થી 3 ચમચી જેટલો આ રીતે ઝીણો સુધારેલો ગોળ નાખવાનો. તો ગળપણ ખટાશવાળા હશે તો વધારે સરસ લાગતા હોય. હવે અહીંયા મેં 2 કપના માપથી ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દીધેલું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી ધાણા જીરું. અને અહીંયા આપણે લીલા મરચાંનો પણ યુઝ કરવાના છીએ, એટલે તીખાસ એ પ્રમાણે નાખવી અને 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. હવે આ બધી વસ્તુને આપણે આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું. આ રીતે કરવાથી મસાલા એકદમ સરસ ભળી જશે. એટલે અમુક જગ્યાએ તમે જોજો, આમનામ લોટમાં મસાલા નાખશો ને તો અમુક જગ્યાએ વધારે દેખાય, અમુક જગ્યાએ ઓછા દેખાય અને એવું થતું હોય, પ્રોપર મિક્સ ના થતું હોય ગોળ ને એ બધું. તો આ રીતે કરશો તો મસાલા એકદમ પરફેક્ટ ભળી જશે અને સરસ બનશે vada, એકદમ સોફ્ટ. તો આ રીતે એને એકદમ ફેંટી લેવાનું. અને હા, આમાં જો તમારે સોડા નાખવો હોય તો એક ચપટી જેટલો સોડા નાખવાનો, પણ હું યુઝ નથી કરતી, સોડા વગર જ મારા vada તો એકદમ સોફ્ટ જ થાય છે. હવે અહીંયા અને ફૂલે પણ છે. હવે આપણે એક પેસ્ટ બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં 2 તીખા મરચાં લીધેલા છે, મીડિયમ તીખા એવા. તો અહીંયા આપણે લાલ મરચાંનો પણ યુઝ કર્યો છે અને સાથે 2 ઇંચ જેટલો આદુનો ટુકડો. તો અહીંયા હું તીખાસને જે કહેવાય ને, આદુ મરચાંની પેસ્ટ વધારે હશે ને એનો ટેસ્ટ વધારે સારો આવતો હોય. અને તમે લોકોને જો લસણ ભાવતું હોય તો એડ કરવાનું, પણ હું એડ નથી કરતી, તો પણ એકદમ ટેસ્ટી જ બનશે લસણ વગર પણ. થોડું લસણ એડ કરી શકો એની પેસ્ટ. તો આ રીતે આ પેસ્ટને અંદર એડ કરી દઈએ. હવે આપણે બાકીના મસાલા જોઈ લઈએ. તો એમાં 2 ચમચી જેટલો અહીંયા સફેદ તલ નાખશું અને એની સાથે અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈશું. તો અજમાને હાથેથી હું ક્રશ કરીને એડ કરીશ આ રીતે. અને તમારે જો એને મિક્સર જારમાં વાટવું હોય ને થોડો અધકચરો, તો તલ અને અજમા બેને મિક્સર જારમાં થોડા અધકચરા કરી અને એડ કરી શકો છો. તો એનાથી શું થશે, તેલમાં તલને એ બધું છૂટું નહીં પડે. અને આમનામ કરો તો પણ વાંધો નથી. અને બધી વસ્તુને એકવાર મિક્સ કરી દઈએ. હવે આપણે લોટનું માપ જોઈએ. અહીંયા મેં 1 કપ જેટલો મકાઈનો લોટ લીધેલો છે, જે પીળી મકાઈનો લોટ આવે છે એ, સાથે અડધો કપ જેટલો અહીંયા મેં ઘઉંનો લોટ લીધેલો છે, જે રોટલી બનાવવામાં યુઝ કરીએ, અને અડધો કપ જેટલો બાજરાનો લોટ. તો આ ત્રણેય વસ્તુનું માપ એકદમ પરફેક્ટ છે. તો 1 કપ મકાઈના લોટ સામે અડધો કપ ઘઉંનો અને અડધો કપ બાજરીનો લોટ લેવાનો રહેશે. તો અને હા, તમારે જો બાજરીની અથવા તો ઘઉંની જગ્યાએ જુવારનો લોટ લેવો હોય તો એ પણ થોડો લઈ શકો છો. તો એ માપ તમારી રીતે સેટ કરી દેવાનું. ટોટલ આપણે 2 કપ માપ લીધેલું છે અને બધી વસ્તુને આપણે ચાળીને લેવાનું. અને હવે આપણે આટલા દહીંમાં લોટ બંધાઈ જ જશે, આપણે ભેગો કરી દેવાનો. પછી જે પ્રમાણે પાણીની જરૂર પડે ને એ પ્રમાણે આપણે લેતા જઈશું. તો અત્યારે તો જો આ દહીંમાં જ આટલો સરસ લોટ બંધાઈ ગયો છે, એકદમ સરસ ભેગો કરી દેવાનો. આ રીતે થોડો તમને કઠણ લાગશે પણ આપણે અહીંયા સ્મૂધ લોટ બનાવવાનો છે. તો આ રીતે થોડું પાણી લઈ શકો અને હા, પાણીની જગ્યાએ તમે છાશનો પણ યુઝ કરી શકો, પણ અહીંયા મારું દહીં ઓલરેડી ખાટું છે એટલે હું છાશ નથી લેતી. હવે પાણીનું પરફેક્ટ માપ હું તમને કહી દઈશ હમણાં. જો આ રીતનો લોટ થવો જોઈએ, એકદમ સ્મૂધ એવો સોફ્ટ. જો આ રીતે કરીએ ને લુવા જેવું તો એકદમ સરસ થવું જોઈએ. તો હવે આને આપણે 5 જ મિનિટનો રેસ્ટ આપીશું અને પછી જરૂર પડે તો ફરી આપણે થોડું પાણી એડ કરી શકાય છે. એ લોટ ઉપર ડિપેન્ડ કરતું હોય કેટલું પાણી પીવે છે લોટ, એટલે એ પ્રમાણે આપણે એને જોઈશું એમ કે પાછળ જરૂર પડે એટલું હું તમને એકદમ પરફેક્ટ માપ કહી દઈશ. તો અત્યારે જોઈએ ને તો 1/4 કપમાંથી 2 ચમચી ઓછા પાણીની જરૂર પડી છે મારે, એટલે 5થી 6 ચમચી મેં પાણી એડ કર્યું હશે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ 5 મિનિટ માટે. અને અહીંયા આપણે હું તેલ ગરમ થવા મૂકી દીધેલું છે અને 5 મિનિટ થઈ ગઈ છે. જો લોટ આવો થોડો કડક હોય એવું થઈ ગયો છે, તો આપણે ફરી થોડું પાણી લઈએ, બે ચમચી જેટલું પાણી થઈ જશે આમ તો. અને એ રીતે લોટને એકદમ સ્મૂધ બનાવી દઈએ. તો આ રીતે એને કૂણવશો ને લોટ તો તમારા vada અંદરથી એકદમ સોફ્ટ બનવાના છે. અને આ રીતે લોટ એકદમ સરસ કૂણાવી જાય ને પછી તમારે થોડું તેલવાળો હાથ કરી એને કૂણવી લેવાનો છે સરસ મજાનો. તો જો આ રીતનો મસ્ત બની જશે લોટ. તો અહીંયા મારે ટોટલ 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી હતી. એ તમે પ્લસ માઇનસ થોડું થશે પાણી તમારે. અને જો આ રીતનો સ્મૂધ લોટ તમારે થવો જોઈએ, એકદમ સોફ્ટ એવો. અને હાથેથી જ હું vada બનાવીશ ચીપીને. તો આ રીતે જો આપણે હથેળીનો ભાગ હોય ને પ્રેસ કરવાનો, એટલે એકદમ સરસ અને નાના નાના બનશે. તો આ રીતે નાના બનાવવાથી જલ્દી પણ બનશે અને એમ કહેવાય ને ટાઈમ ઓછો લાગશે અને ફટાફટથી બની જશે. ઓલા જાડાને મોટા રાખશો ને તમે તો ટાઈમ વધારે લેશે ચડવામાં, ક્યારેક કાચા પણ રહી જતા હોય ઉતાવળમાં, તો એવું ના થાય એના માટે હું હંમેશા આવા નાના નાના જ vada કરું છું. અને આને બનતાય વાર નહીં લાગે. અને આ રીતે હાથેથી ના કરવા હોય તો તમે થોડા એને આ રીતનો મીડિયમ સાઇઝના વણી લો અને પછી એને નાની નાની વાટકીથી પાડી લો તો પણ ચાલે. પણ આ રીતે બનાવશો ને તો એકદમ ઓરિજિનલ આપણે જે કહેવાય ને ટ્રેડિશનલ લુકે આવશે અને ટેસ્ટે આવશે. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં ચેક કરવા માટે તેલમાં થોડો લોટ નાખીએ, ધીરે ધીરે બબલ્સ એની ઉપર આવી જશે, એનો મતલબ તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. હવે તળવા માટે હંમેશા એકદમ હાઈ ફ્લેમ નથી રાખવાની કે એકદમ લો નથી રાખવાની. તો કઈ રીતે તળાવી આપણે જોઈએ. તો આ રીતે 1 બાય 1 જેટલા સમાય એટલા નાખી દેવાના મીડિયમ ફ્લેમ પર. અને આ રીતે જો બબલ્સ થાય છે ઉપર એ થોડા ઓછા થઈ જશે અને થોડા આપણા vada ઉપર આવશે એવું લાગશે તમને, ત્યારે જ તમારે એને અડવાનું છે. ત્યાં સુધી એને બિલકુલ અડવાનું નથી. અને એકદમ ગરમ તેલ હોય ને એમાં નહીં નાખી દેતા, નહીં તો નીચે બળી જશે, એટલે કે કલર એકદમ ડાર્ક થઈ જશે, અંદરથી કાચા રહેશે. તો મીડિયમ તેલ હોય ને એવું આપણે ગરમ જોવે.
તો જો ધીરે ધીરે તમને બબલ્સ ઓછા લાગે જ છે અને vada મારા થોડા ઉપર આવ્યા એવું લાગે છે, ધીરે ધીરે હું એને ફેરવીશ એકદમ શું કહેવાય આમ હળવા હાથે. અને જો તમે ઉતાવળ કરશો ને તો vada ઘણીવાર તૂટી જતા હોય તેલમાં, એવું ના થાય એના માટે આ રીતે હળવા હાથે એને ફેરવતા જવાનું અને થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થાય ને ત્યાં સુધી એને તળાવા દઈશું. અને સરસ મજાના vada આપણા ફૂલે છે. જો હું તમને દેખાડું, તમને જોઈને જ આઈડિયા આવી જશે કેટલા સરસ બને છે vada. અને એકદમ ધીરા ગેસ પર, એટલે મતલબ લો ફ્લેમ પર તમે તળશો ને તો વડામાં અંદર તેલ પી જશે અને હાઈ ફ્લેમ પર કરશો તો બળી જશે અને અંદરથી કાચા રહેશે અને ચવળ થઈ જશે. એવું ના થાય એના માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર તમારે કરવાના રહેશે. એટલે થોડી વાર તમારે લો રાખવાની, થોડું ગરમ તેલ થઈ જાય વધારે તો લો કરી દેવાનું, બાકી મીડિયમ ફ્લેમ પર તળવાના. તો આ રીતનો કલર થાય ત્યાં સુધી તળાવા દેવાના. તો બિલકુલ પણ તેલ નહીં ભરાય અને vada એકદમ લાંબા ટાઈમ સુધી સરસ રહેશે. તો જો તમે લોકો શું બનાવો છો સાતમ આઠમમાં એ મને જરૂરથી જણાવજો અને કોને કોને આ vada બહુ ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારા તો આ મકાઈના vada બહુ જ ફેવરિટ છે. હું તમને અંદરથી દેખાડું કેટલા સરસ બન્યા છે. દેખાવમાં જેટલા સરસ થયા છે ને નાના નાના એકદમ ફૂલેલા એવા. તો જો અંદરથી પણ ઉપરનું જે લેયર છે ને એકદમ ક્રિસ્પી બન્યું છે અને અંદર એકદમ સોફ્ટ એવું બન્યું છે. તો આ vada ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.